નમસ્કાર, વંદે માતરમ. હું હિના ગોહિલ શ્રી VASISHTHA VIDHYALAYAમાં ધોરણ 2માં ગણિત વિષયમાં અભ્યાસ કરાવું છું. આજે આપણે પ્રકરણ 10, અમારા અંકો ઉમેરો. આ પ્રકરણને અંગ્રેજીમાં એડ અવર પોઈન્ટ્સ, અમારા એટલે અવર, એડ એટલે ઉમેરો અને અંકો એટલે પોઈન્ટ. આમ ચેપ્ટર 10નું અંગ્રેજીમાં નામ થાય છે એડ અવર પોઈન્ટ. ટોપિક છે આડા સરવાળા. તો આપણે આજે આડા સરવાળા જોઈશું, પણ સૌથી પહેલાં આપણે એક રમત વિશે જોઈએ. તો આપણા પુસ્તકમાં આપ્યું છે કે કેટલાક જંગલના પ્રાણીઓ રમત રમી રહ્યા છે અને એ જંગલના પ્રાણીઓ બેટ વડે બોલને ઉછાળે છે, દડાને ઉછાળે છે. તો એ દડાને ઉછાળવાની રમત રમી રહ્યા છે. દરેક પ્રાણીઓ બે દાવ લે છે, બરાબર? અને બુન્નુ નામનું સસલું છે એ એમના જે પોઈન્ટ થાય છે એ ઉમેરે છે. તો આ રીતે હરણ છે, કાચબો છે, સિંહ છે, રીંછ છે, હાથી છે, આવા પ્રાણીઓ આ દડો ઉછાળવાની રમત રમી રહ્યા છે. હવે આ બુન્નુ સસલું છે એ તેમના અંકો ઉમેરે છે. તો એના માટે સૌથી પહેલાં તો આપણને અંકો આપણને ખબર હોવા જોઈએ. તો અહીંયા પણ મેં 1થી 80 અંક અહીંયા લખ્યા છે. આપણને 1થી 100 અંક આપણે શીખી ગયા છે, તો અહીંયા મેં ફક્ત 80 અંકો લીધા છે. હવે આ બોક્સના આધારે આપણે જોઈશું કે આ બે નંબર કઈ રીતે એડ કરી શકાય. તો અહીંયા આપણે સૌથી પહેલાં આડા સરવાળા કરીશું. તો સૌથી પહેલાં છે 16 વત્તા 7. તો બોક્સની અંદર આપણે જોઈશું તો 16 અહીંયા છે. હવે એ 16ની અંદર આપણે કેટલા એડ કરવાના છે? 4. તો અહીંયા 1, 2, 3 અને 4, 4 એડ કરીશું તો આપણો ક્યાં સુધી નંબર પહોંચે? તો કે 20. આમ 16ની અંદર 4 ઉમેરવાથી 20 જવાબ આવે. તો અહીંયા આપણે લખીશું 20. એ જ રીતે બીજો નંબર છે તો કે 19 વત્તા 10, બરાબર? 19 વત્તા 10, તો આપણે 19 પાસે અહીંયા પોઈન્ટ કરીશું. 19 પછી આપણે કેટલા ઉમેરવાના છે? 10. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. તો 10 પાસે પહોંચે ત્યારે આપણો જવાબ કેટલો આવે છે? 29. આમ 10ની અંદર 19ની અંદર 10 ઉમેરવાથી 29 જવાબ આવે. આમ કોઈ પણ બે સંખ્યાના અંકો ઉમેરી શકાય છે, ભેગા કરી શકાય છે. ત્યાર પછી જવાબ આગળ છે 18 વત્તા 6. તો 18, આપણે અહીંયા 18 જોઈશું બોક્સમાં, તો અહીંયા છે 18. હવે 18 પછી આપણે કેટલા પોઈન્ટ ઉમેરવાના છે? તો કે 6. તો 18 પછી 1, 2, 3, 4, 5 અને 6 અહીંયા સુધી આપણો આવ્યો. તો 18ની અંદર 6 ઉમેરવાથી કયો જવાબ આવ્યો? તો કે 24. બરાબર ને? તો આપણે ફરીથી ગણી લઈએ કે 18 પછી 6 ગણી લઈએ. આ તમે આંગળીથી પણ કરી શકો છો. તો 18 પછી 19, 20, 21, 22, 23 અને 24. આમ અહીંયા જવાબ આવશે 24. હવે છે 9. 9 વત્તા 8. 9ની અંદર આપણે કેટલા ઉમેરવાના છે? 8. તો 9 પછી આપણે 8 ઉમેરવાના છે. તો 9 પછી 1, 2, 3, 4, 5, 6, 7 ને 8. તો કયા બોક્સ સુધી આપણે પહોંચ્યા? 17. તો અહીંયા આપણે 9 પછી 8 એડ કરીએ તો 17 જવાબ આવે. એ રીતે 5 વત્તા 7. તો નંબર 5 પર આપણે જોઈએ અને ત્યાર પછી આપણે 7 ઉમેરવાના છે. 1, 2, 3, 4, 5, 6 અને 7. તો આપણે જવાબ કેટલો આવ્યો? 12. તો અહીંયા 9ની અંદર 5ની અંદર 7 ઉમેરીએ તો 12 જવાબ આવે. આગળ જોઈએ તો 11 વત્તા 9. 11ના અંક પછી આપણે 9 એડ કરવાના છે. તો 11 પછી 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. કેટલો જવાબ આવ્યો? 20. તો અહીંયા 11 પછી 9 ઉમેરીએ તો 20 જવાબ આવે. હવે છે 20 વત્તા 3. તો 20 અંક આપણે જોઈશું, પછી આપણે 20 પછી કેટલા ઉમેરવાના? 3. તો 20 પછી 1, 2, 3. તો કેટલો જવાબ આવે છે? 23. તો અહીંયા આપણે 20 પછી 3 ઉમેરવાથી 23 જવાબ આવે છે. 8 નંબરનો દાખલો આપણે જોઈએ તો 19 વત્તા 10. તો અહીંયા આપણે 19 વત્તા 10, તો અહીંયા 10 ઉમેરવાથી આપણને 29 જવાબ મળે. તો અહીંયા આપણે લખીશું 29. હવે છે 4 વત્તા 8. 4 નંબરના અંક પછી આપણે 8 એડ કરવાના છે. તો 4 પછી 1, 2, 3, 4, 5, 6, 7, 8. કયા અંક સુધી આપણે પહોંચ્યા? 12. તો અહીંયા 4ની અંદર 8 એડ કરવાથી 12 જવાબ આવે.
ત્યાર પછી 10 વત્તા 3, તો 10 પછી 3 એડ કરવાના. તો 10 પછી 1, 2, 3, તો અહીંયા જવાબ આવશે 13. હવે છે 28. 28 વત્તા 4, તો 28 પછી આપણે 4 એડ કરવાના. અહીંયા 28 નંબર પર પહોંચી જઈએ આપણે. 1, 2, 3, 4. 4 એડ કરવાથી આપણે કયા બોક્સ પાસે પહોંચ્યા? 32. તો અહીંયા જવાબ આવશે 32. ત્યાર પછી 25 વત્તા 3, તો 25 નંબરના બોક્સ પાસે આપણે પહોંચીએ. ત્યાર પછી 3 નંબર એડ કરવાના છે. 1, 2, 3, તો આપણે કયા અંક પાસે પહોંચી ગયા? 28. તો 25માં 3 એડ કરવાથી 28 જવાબ આવે. હવે છે 16 વત્તા 7, તો 16 નંબરના બોક્સ પાસે જઈએ. ત્યાર પછી આપણે 7 એડ કરવાના. 1, 2, 3, 4, 5, 6, 7, તો 23 નંબર પાસે પહોંચ્યા. તો 17ની અંદર 16ની અંદર 7 ઉમેરવાથી 23 જવાબ આવે. હવે છે 7 વત્તા 9, તો 7 નંબર પછી આપણે 9 એડ કરવાના. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. કેટલા અંક સુધી પહોંચ્યા? 16. તો 7ની અંદર 9 એડ કરવાથી 16 જવાબ આવે. હવે છેલ્લો દાખલો છે આપણો 10 વત્તા 8, તો 10 અંક પછી આપણે 8 એડ કરવાના. તો 10 પછી 1, 2, 3, 4, 5, 6, 7, 8. 10ની અંદર 8 ઉમેરવાથી કેટલા થાય? 18. ઓકે, તો બાળ મિત્રો, આપણે આ બોક્સની મદદથી તમે પણ આ રીતે કોઈપણ પ્રકારનું એક બોક્સ દોરી દેવાનું અને કોઈપણ દાખલા હોય તો તમે સરળતાથી બોક્સને આધારે કરી શકો છો. તો આ રીતે આડા દાખલા કરી શકાય. વંદે માતરમ.